નમસ્કાર મિત્રો, જય ભૂતડા દાદા. Bhutda Dada Yuva ગ્રુપ ફરી પાછા એક જરૂરિયાતમંદ પરિવાર માટે આપણે કરિયાણા કીટ લઈને આવ્યા છીએ. તો આજે મહુવા આવ્યા છીએ આપણે. તો દાદાને માડી બે એકલા રહે છે, બ્રાહ્મણ સમાજની વાડી છે મહુવામાં. અને તમે જોઈ શકો એ પ્રમાણે માડી અને દાદા બંને એકલા જ રહે છે અને માડીને થોડાક બીમાર રહે છે અને દાદાને થોડોક હાલવા ચાલવામાં પ્રોબ્લેમ છે. તો આ રીતના અમે એક કરિયાણા કીટ લઈ અને જે પણ જરૂરિયાતમંદને આપણે કરિયાણા કીટ આપીએ છીએ એ રીતના આપણે કરિયાણા કીટ લઈને આજે ભૂતડા દાદા યુવા ગ્રુપ આવ્યું છે. અને અમે જે તમે વિડીયોમાં જોઈ શકો એ પ્રમાણે મારી બાજુમાં બેન ઊભા છે. અમે જેના માધ્યમથી આવ્યા છીએ કે સંજનાબેન સંઘવી જે બેન છે એ મહાદેવ ગ્રુપ મહુવા. અમે જેમ ભૂતડા દાદા યુવા ગ્રુપ ચલાવીએ છીએ એમ બેન પણ મહાદેવ ગ્રુપ ચલાવે છે મહુવામાં. તો બેન થકી અમે અહીંયા કરિયાણા કીટ દેવા માટે આવ્યા છીએ. તો આપણે બેનની મુલાકાત લઈશું. તો બેન, આજે તમારી થકી અમારું ભૂતડા દાદા યુવા ગ્રુપ આ માડીની દાદાની મદદ કરવા માટે અમે આવ્યા છીએ. તો તમે બે શબ્દો કહો તો અમારા ભૂતડા દાદા યુવા ગ્રુપમાં અમે જે પણ સેવા કરીએ છીએ એ કઈ રીતના અને કહેશો જરા.
હા, બધાને જય શ્રી કૃષ્ણ. મારું નામ સંજનાબેન છે. હું મહુવાની અંદર મહાદેવ સેવા ગ્રુપ ચલાવું છું. મારે બાબાઈ સાથે અને નીરવભાઈ સાથે ઘણીવાર વાતચીત થતી હોય છે ફોનના માધ્યમથી. અને જે ભૂતળા દાદા જે ગ્રુપ જે ચાલે છે તમારું, હું ઘણા સમયથી તમારા વિડીયો હું જોઉં છું અને વિડીયોને ફોલો કરું છું. અને તમારા બધાની સેવા ખૂબ સરસ અને ખૂબ સુંદર સેવા છે. અને નાની ઉંમરમાં જે તમારા સારા વિચારો અને આટલી સરસ જે સેવા કરવી બધાની બહુ સારી વાત કહેવાય. તમારા વિચારો પણ બહુ સારા છે કે તમારા પેરેન્ટ્સના વિચાર સારા હોય તો તમારા વિચાર બધાના સારા છે એમ. અને તમે જે રાજુલાની આજુબાજુમાં 100 કિલોમીટરની અંદર જે તમે સેવા કરો છો અને બધી જગ્યાએ જે તમારી સમય કાઢી અને તમે પહોંચો છો એ સારી વાત છે. નાની ઉંમરમાં આટલા સરસ વિચાર, એટલે અમે તો તમને ખૂબ આશીર્વાદ આપીએ છીએ, ખૂબ આગળ વધો. અને અમે તમારામાંથી પ્રેરણા લઈએ છીએ કે ભાઈ તમે ખૂબ સુંદર સેવા કરો છો, તમારું જોઈને અમે થોડું શીખીએ હવે એમ.
તમે પ્રેરણા બેન, તમને જોઈને અમારે પ્રેરણા લેવાની છે બેન, તમે મોટા બેન છો, તમને જોઈને અમારે પ્રેરણા લેવાની છે.
હા, એ તો બરાબર છે, પણ અમારે આજે જરૂર હતી બા દાદા માટે. અમે ઘણીવાર અમે રાશન કીટ અહીંયા પહોંચાડીએ છીએ, પણ હમણાં અમારી પાસે કંઈ ઇન્કમ હતી નહીં, એટલે પછી મેં ભૂતળા દાદા ગ્રુપને મેં ફોન કર્યો અને જાણ કરી કે ભાઈ અમારે થોડી તમારી મદદની, તમારા સપોર્ટની જરૂર છે મહુવાની અંદર. તો ભાઈ તરત હા પાડી કે ના વાંધો નહીં, ચલો અમે આવી જશું રાશન કીટ લઈને, દિવાળીનો સમય છે, તો ભાઈ કે અમને પણ આવી સેવા કરવાનો લાભ મળે એમ. એટલે ભાઈ આજે અહીંયા આવ્યા છે અને રાશન કીટ માટે અમે અહીંયા પહોંચ્યા છીએ આજે. જય શ્રી કૃષ્ણ.
તમે જોયું એ પ્રમાણે મિત્રો, બેને જે ખૂબ સરસ વાત કરી છે, બરાબર? તો મોટા બેન છે અને બેન પાસેથી અમારે શીખવાનું હોય, અમારી પાસેથી બેનને ન શીખવાનું હોય. એટલે મોટા બેન છે અને બાપભાઈને કહીશ કે આપણે જે બેન થકી અહીંયા જે ભૂતડા દાદા યુવા ગ્રુપ આપણે મદદ માટે આવ્યા છે, તો બાપભાઈ બે શબ્દો કહેજો.
જય ભૂતળા મિત્રો, બેન સાથે મારે અવારનવાર વાત થાય જ છે. કાંઈ પણ એવું હોય તો બેન મને કોલ કરે છે, હું બેનને કોલ કરું છું. તો બેનનો થોડાક દિવસ પહેલાં કોલ આવ્યો હતો કે ભાઈ પરિવારની મદદને જરૂર છે. તો અમે બેન સાથે પહેલાં એકવાર મુલાકાત કરી હતી, બેનને અમને બોલાવ્યા એટલે ફરીવાર અમે આવ્યા છીએ. તો બેન અમારી કરતાં વધારે સેવા કરે છે બેન. અમે તો છેલ્લા વર્ષ દિવસના ગ્રુપ ચલાવીએ છીએ, બેન છેલ્લા 5 વર્ષથી કન્ટિન્યુ સેવા કરે છે બેન. બેનની સાથે ઘણા બધા મેમ્બરો પણ છે, તો બેન ઘણા સમયથી સેવા કરે ને બેન પાસેથી અમારે એવી પ્રેરણા અમે લેશું કે અમે આગળ વધીએ. જય ભૂતડા દાદા.
જય ગુજરાત.